આ છે નવી બનેલી શિવમ રેસિડેન્સી અને પાછળના ભાગમાં બીજું પ્લોટિંગ ચાલુ છે. અહીંયા સ્ટ્રીટ લાઇટ આવી ગઈ છે. આ બધી સ્ટ્રીટ લાઇટ છે. આ બધા મકાનો બને છે છેક સુધી. આ અત્યારે ચાલુ છે. અહીંયા સામે શિવમ રેસિડેન્સી છે. આ બધી શિવમ રેસિડેન્સીનો જ પાર્ટ છે. આનું માપ કેટલું છે?
15 ફૂટ બાય 52 ફૂટ. 15 ફૂટનું ફ્રન્ટ છે, 52 ફૂટની ઊંડાઈ છે.
સિંગલ રજા ચિઠ્ઠી?
સિંગલ રજા ચીટી, સેપરેટ.
આ છે ઓપન ફળી. અહીંયા પાણીની ટેન્ક છે અંડરગ્રાઉન્ડ. આ પાણીનો બોર છે અહીંયા. આ પાણીનો બોર. અહીંયા ટોયલેટ આપ્યું છે. એકદમ મસ્ત બાંધકામ છે અને પશ્ચિમ દિશાનું મકાન છે. આ હોલ, અહીંયા સ્લાઇડર વિન્ડો. આ કિચન એકદમ ડિસન્ટ કિચન છે. છેક સુધી ટાઇલ્સ મારી છે. આ સુપર બેડરૂમ, પીઓપી. અહીંયા સ્લાઇડર વિન્ડો. અહીંયા ઓટીએસ હવા ઉજાસ માટે મૂકેલું છે.
બે ઓટીએસ મળે બેડરૂમ.
બેડરૂમને ઓટીએસ આપ્યું છે. અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ. ફર્સ્ટ ક્વોલિટીનો ગ્રેનાઇટ, એસએસની જાળી આપી છે. આપ જુઓ, અહીંયા પણ વિન્ડો મૂક્યો છે જેથી કરીને હવા ઉજાસ મળે. અહીંયા બંને બાજુ એક એક બેડરૂમ છે. આ જગ્યા છે, અહીંયા મંદિર કે ગાદલા ગોદડા મૂકવા માટે કબાટ બની શકે. આ છે બેડરૂમ, સુપર બેડરૂમ. અહીંયા માટે સ્ટોરેજ માટે માળિયું આપ્યું છે. અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ છે. ફૂલ્લી હવા ઉજાસ વાળું મકાન છે.
બાય ઓર્ડર બધું આપેલું.
અહીંયા આ અમેરિકન સ્લાઇડર વિન્ડો મૂકેલા છે અને અહીંથી જે આ રોડ જાય છે ને, આ સીધો લાઠી રોડને મળે છે, હાઈવેને. અને આ 40 ફૂટનો રોડ છે. આ મકાન 40 ફૂટના પાક્કા સિમેન્ટ કોન્ક્રીટ રોડ ઉપર છે. આ છે બીજો બેડરૂમ. આ બીજો બેડરૂમ, એમાં પીઓપી આપેલું છે. પાછળ હવા ઉજાસ માટે આ વિન્ડો છે. પાછળ આપ જોઈ શકો છો, બાંધકામ બધા ચાલુ છે, સતત બાંધકામ ચાલુ છે બધા. અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ છે, લેટેસ્ટ એકદમ. અને અહીંથી ધાબા ઉપર જવા માટે સીડી અને એને રેલિંગ મૂકી દીધી છે. ઉપર ચાઇના મોજેક અને 1000 ફૂટનો 1000 લીટરનો પાણીનો ટાંકો મૂકેલો છે.
1000 લીટર.
તો જુઓ, કોઈ ઇન્ક્વાયરી હોય તો કિશોરદાન ગઢવી, લાભમ પ્રોપર્ટી, અમરેલી, 94289 70954. ફરી નવા વિડીયા સાથે આવતીકાલે વધુ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.